હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 ગુજરાતી પલાશ જે 2024માં નવું પાઠ્યપુસ્તક આવ્યું છે એ પાઠ્યપુસ્તકનો પાઠ 9 નામનો મોહ છૂટ્યો એ પાઠની સમજૂતી જોઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીશું. ગૌરીશંકર ગોવર્ધનરામ જોશીનું તખલ્લુસ ધૂમકેતુ હતું. તેઓ સૌરાષ્ટ્રના વીરપુર ગામના વતની હતા. તેમણે વાર્તાઓ અને નવલકથાઓ લખી છે. તણખા મંડળમાં તેમની વાર્તાઓ સંગ્રહ પામી છે. તેમણે આમ્રપાલી અને ચૌલાદેવી જેવી ઐતિહાસિક નવલકથાઓ લખી છે. તે પૈકી પોસ્ટ ઓફિસ નવલિકા વૈશ્વિક સાહિત્યમાં ઉત્તમ સ્થાન પામી છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. આ એક પ્રેરક કથા છે. ભીખુ પાપકને પોતાના નામ પ્રત્યે અણગમો હતો. ભગવાન બુદ્ધ એને સારું ને મનગમતું નામ શોધી લાવવા કહે છે, પરંતુ એ નામ સાર્થક હોવું જોઈએ એવો આગ્રહ રાખે છે. આખરે અનુભવે પાપકને સમજાય છે કે નામનો મોહ નિરર્થક છે. પોતાનું નામ સાંભળે અને હંમેશા ભીખુ પાપક મનમાં મૂંઝાય. એની ફોઈએ એનું આવું નામ શું જોઈને પાડ્યું હશે? કેવું ખરાબ નામ! પાપક એવું તે કોઈનું નામ હોતું હશે? માણસના નામ કેવા સુંદર હોય છે. સુંદર, ઉપસુંદર, અશોક, આનંદ, નંદ, ચંદન, કેવા નામ! આ તો પાપક, એ તે કંઈ નામ છે? કોઈ બોલાવે તો ભીખુ પાપક ઘણું મૌન રાખે, જવાબ ન આપે, સાંભળ્યું ન સાંભળ્યું કરે. પણ બોલાવવાવાળા શી રીતે એની મન મૂંઝવણ સમજે? એ તો જ્યારે બોલાવે ત્યારે એ જ નામથી બોલાવે ને, પાપક. અને તેમ તેમ પાપક મનમાં ને મનમાં મૂંઝાય અને ખીજાય. તો તેને પોતાનું નામ બિલકુલ ગમતું નથી. તેથી જ્યારે કોઈ એને બોલાવે ત્યારે તે મનમાં મૂંઝાય અને ખીજાય છે. પણ જ્યારે ભીખુ સંઘમાં ખબર પડી કે પાપક નામે બોલાવવાથી પાપકને ખોટું લાગે છે, ત્યારે તો જાણી જોઈને એને બોલાવનારની સંખ્યા વધી પડી. કામ ન હોય તો પણ એને બોલાવવા લાગ્યા, એ પાપક, પાપક. હાલતા ને ચાલતા સૌ પાપકભાઈને ટપારતા જાય.
પાપક ભીખુ તો હેરાન હેરાન થઈ ગયો. એને થયું કે નામ બદલ્યા વિના આ દુઃખ જશે નહીં. એટલે એક દિવસ એ ભગવાન બુદ્ધ પાસે ગયો. જઈને બે હાથ જોડીને એણે વિનંતી કરી, ભગવાન, મારે મારું નામ બદલવું છે. સૌ મને પાપક પાપક કહે છે તે મને નથી ગમતું. પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ એમાંથી ઉઠે છે. ભગવાન બુદ્ધે કહ્યું, ભીખુ, નામમાં શું છે? નામ તો ભલે ને ગમે તે હોય, મહિમા તો કામનો છે. તું મફતનો મૂંઝાય છે. પાપકે કહ્યું, વાત તો સાચી છે ભગવાન, પણ આપ જ મને કોઈ સારું નામ આપો કે જેથી આ દુઃખ ચાલ્યું જાય. ભગવાન બુદ્ધે કહ્યું, સારું, તો તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે, એ નામ તને આપી દઈશું. પણ જો કોઈ એવું નામ મળે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. તું એ જોતો રહેજે. પાપક તો રાજી રાજી થઈને ગયો. એને થયું કે હવે હું કોઈક એવું નામ શોધી કાઢું જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય. એને તો નામની એવી લગ્ની લાગી કે ન પૂછો વાત, જે મળે તેને એનું નામ પૂછે. ભીખુ પાપકનું ચાલે તો એક નામની એવી નવી દુનિયા જ સર્જી કાઢે, નામમાં બધું આવી જાય એવી એને ઈચ્છા થઈ ગઈ. પછી તો માણસ ચંપા એમ બોલે ત્યાં તો તરત ચંપાની સુગંધ પણ આવે. ચંદન નામ હોય તો ચંદનની હવા આવે. નામ ગેલા ભીખુ પાપકને નામની આવી લહે લાગી ગઈ. તો અહીંયા લહે લાગવી એટલે કે લગ્ની લાગવી. પાપક ભીખુ ખાઈ પીને નામની પાછળ જ પડ્યો. એક વખત કોઈનું રથપાલ નામ સાંભળ્યું ને એને જોવા દોડ્યો. જુએ છે તો રથપાલભાઈ ટાંટિયા ઘસડતા ચાલ્યા જાય. નામ રથપાલ એટલે કે રથ રાખવાવાળા, પણ પગમાં જુઓ તો પગરખાંય ન મળે. બીજી વખત એને ધનપાલ મળી ગયો. નામ જુઓ તો ધનપાલ, પણ ભાઈની પાસે સિલકમાં ફૂટી બદામ પણ ન મળે. તો અહીં સિલક એટલે કે હાથ પરની જે રોકડ રકમ હોય આપણા હાથમાં એને સિલક કહે છે.
તો હાથમાં રોકડ રકમ પણ ના મળે અને ફૂટી બદામ પણ ના મળે, એટલે કે સાવ સામાન્ય વસ્તુ પણ એના ઘરમાં ન જોવા મળે એવી એની પરિસ્થિતિ. પેટનું પૂરું કરવા પોતે જ ઘેર ઘેર ભીખ માગે. આમ નામની સાથે ક્યાંય એને ગુણનો મેળ જોયો નહીં. પણ પાપક હિંમત હાર્યો નહીં. એ તો ગામડે ગામડે જ્યાં ઘૂમે ત્યાં નામ ભેગા કરે. એક ગામડે એ ગયો, ત્યાં એક સુંદર નામ એને મળી ગયું, જીવક. એને થયું કે આ નામ સારું છે, પણ ત્યાં તો એને ખબર પડી કે જીવક તે દિવસે જ મૃત્યુ પામ્યો છે. નામ જીવક, પણ એને જીવ છોડીને જવું પડ્યું. પાપકે સવાલ કર્યો, અરે એનું નામ જીવક હતું ને, એનું કેમ મરણ થાય? લોકો એ સાંભળી હસી પડ્યા. અરે ભાઈ, નામમાં શું છે? નામ તો માત્ર એકને બીજાથી જુદા પાડવા માટેની નિશાની છે. એક ગામમાં જેટલા છોકરા જન્મે તે બધાના નામ જો કલ્યાણ રાખે તો એક કલ્યાણને બીજા કલ્યાણથી જુદા શી રીતે પાડવો? શું કલ્યાણ નંબર 1, કલ્યાણ નંબર 2, કલ્યાણ નંબર 3 એમ બોલવું? એટલે નામ તો માત્ર એકબીજાનો પરિચય પામવા માટે છે. જીવક નામ પાડવાથી માણસ જીવ્યા કરે એવું કાંઈ થોડું છે? તો તો બધી માતાઓ પોતાના છોકરાના નામ જીવક અને છોકરીઓના નામ જીવતી જ પાડી દે અને યમરાજા માટે કોયડો ઊભો થઈ જાય, એટલે કે યમરાજા માટે એક સમસ્યા ઊભી થઈ જાય. નામ તો ફક્ત એટલું જણાવે કે ફલાણા ભાઈને અમુક નામે બોલાવવા. પાપક તો ફરી ફરીને થાક્યો, પણ કોઈ નામ એને એવું મળ્યું નહીં કે જે એને ગુણનો મેળ બતાવતું હોય. એટલે હવે એની આંખ ઉઘડી. એને થયું કે નામ તો ખરેખર એક મિથ્યા આભાસ જણાય છે. ઘડીભર તો એને એમ થઈ ગયું કે કોઈ નામ જ ન હોય તો કેવી મજા, કોઈનું કાંઈ જ નામ ન હોય તો કેવી મજા, કોઈનું કાંઈ જ નામ ન હોય ને નામથી ઓળખવાની પ્રથા જ ન હોય તો? નામ હોય તો તમે કહો કે ફલાણો નાશ પામ્યો, પણ નામ ન હોય તો કોનો નાશ થયો? એમને એમ. આ વિચારમાં ને વિચારમાં પાપક જ્ઞાનની સીડીએ ચડી જાત, પણ પછી બધા તરંગ મૂકીને એ પાછો ભગવાન બુદ્ધ પાસે ગયો. ભગવાન બુદ્ધે તો તરત પૂછ્યું, કેમ ભીખુ, કોઈ સારું યોગ્ય નામ તને મળ્યું?
પાપકે બે હાથ જોડીને કહ્યું, ભગવાન, રથપાલ નામવાળા ટાંટિયા ઘસડે, ધનપાલ ભીખના હાંડલા ફેરવે. તો અહીં ભીખના હાંડલા ફેરવવા એટલે કે ખૂબ જ ગરીબ હોવું, અત્યંત નિર્ધન હોવું. જીવક જીવ વિનાનો થાય. મારું નામ પાપક હોય તોય શું ને બીજું હોય તોય શું, ને ન હોય તોય શું? કેવળ નામના અક્ષર ફેરવે શું થવાનું છે? નામની ખરી સિદ્ધિ તો કામમાં રહી છે. ભગવાન બુદ્ધે કહ્યું, ત્યારે કહે, તું સમજ્યો ભીખુ કે નામની સાચી સિદ્ધિ કામમાં રહી છે. ધનપાલ ભીખ માગે, વિદ્યાપતિ કાળા અક્ષરને કુહાડે મારે. તો અહીંયા કાળા અક્ષરને કુહાડે મારવું એટલે કે નિરક્ષર હોવું, એટલે કે સાવ અભણ હોવું. તો પાપકનું પાપક નામ શું ખોટું છે? પાપકનો નામનો મોહ આવી રીતે છૂટી ગયો. શબ્દાર્થ આપ્યા છે. ટપારવું એટલે ટકોર કરવી, મહિમા મહત્વ કીર્તિ, ફૂટી બદામ તો અહીં સાવ તુચ્છ વસ્તુ, મિથ્યા નકામું ફોગટ, પ્રથા રીત, તરંગ કલ્પના મનના વિચાર, આભાસ એટલે ભ્રમ ખોટો દેખાવ, ફલાણો અમુક, મોહ આસક્તિ, ટાંટિયા એટલે પગ. શબ્દ સમૂહ માટે એક શબ્દ. હાથ પરની રોકડ રકમ એટલે સિલક. ઝટ ન ઉકલી શકે એવો પ્રશ્ન કોયડો. રૂઢિપ્રયોગ લહે લાગવી, લગ્ની લાગવી. આંખ ઉઘડવી, બરાબર જણાવવું એટલે કે સમજવું. ભીખના હાંડલા ફરવા, અત્યંત નિર્ધન હોવું. કહેવત કાળા અક્ષર કુહાડે મારવા એટલે કે નિરક્ષર હોવું. તો અહીં આપણે આ પાઠની સમજૂતી પૂર્ણ કરી. સ્વાધ્યાયના પ્રશ્નો આપણે બીજા ભાગમાં જોઈશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.